F R C દ્વારા વડોદરાની વિબગ્યોર સ્કૂલને દસ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. VADODARA શહેરમાં આજે સ્કૂલો સામે વાલીઓ દ્વારા કરવામાં આવેલી અનેક ફરિયાદોના અનુસંધાને યોજાયેલી મહત્વપૂર્ણ એફઆરસી બેઠકમાં વિબગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલ વિરુદ્ધ કડક પગલાં લેવાયા છે. સમિતિએ વિબગ્યોર ઇન્ટરનેશનલ સ્કૂલ ઉપર કુલ દસ લાખનો દંડ ફટકારતા શહેરની શૈક્ષણિક સંસ્થાઓમાં ચકચાર મચી ગઈ છે. મળતી માહિતી અનુસાર એફઆરસી સમિતિને વિબગ્યોર સ્કૂલ વિરુદ્ધ વાલીઓ પાસેથી સૌથી વધુ ફરિયાદ મળી હતી, જેના આધારે તપાસ સમિતિની રચના કરવામાં આવી હતી. તપાસ દરમિયાન શાળામાં ચાર નિયમોની ઉલ્લંઘના ઝડપાઈ હતી. વડોદરા ઝોન એફઆરસીના સભ્ય કુણાલ બ્રહ્મભટ્ટે એક વાતચીતમાં કહ્યું હતું કે આ સ્કૂલ દ્વારા એફઆરસીના નિયમોનું પાલન કરાઈ નથી રહ્યું. વાલીઓ દ્વારા સ્કૂલ સામે છેલ્લા કેટલાક મહિનાઓમાં સંખ્યાબંધ વખત વધારે ફી લેવાતી હોવાની રજૂઆતો કરવામાં આવી છે. તેમણે આગળ કહ્યું હતું કે સ્કૂલને નોટિસ બોર્ડ ઉપર એફઆરસીની ફીનો ઓર્ડર નહીં મૂકવા બદલ એક લાખ રૂપિયા, એફઆરસીના નિયમ પ્રમાણે એક ક્વાર્ટરની જગ્યાએ બે ક્વાર્ટરની ફી વાલીઓ પાસેથી લેવા બદલ એક લાખ રૂપિયા, વાલીઓની ફરિયાદ બાદ ડીઓ કચેરી દ્વારા બનાવવામાં આવેલી તપાસ સમિતિને જરૂરી દસ્તાવેજો પૂરા નહીં પાડવા બદલ ત્રણ લાખ રૂપિયા અને એક જ કેમ્પસમાં પ્રી પ્રાઇમરી સ્કૂલ ચલાવવા માટે અને તેની ફી મંજૂર નહીં કરવા માટે પાંચ લાખ રૂપિયા એમ કુલ મળીને દસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. સ્કૂલને પણ તેની સામે જવાબ આપવા માટે ત્રણ તક આપવામાં આવી હતી. સ્કૂલ સંચાલકો સંતોષકારક જવાબ રજૂ કરી શક્યા નથી. તેમણે કહ્યું હતું કે વડોદરાના ઇતિહાસમાં ક્યારે કોઈ સ્કૂલને એફઆરસી દ્વારા આટલો દંડ ફટકારવામાં આવ્યો નથી. અન્ય સ્કૂલો પણ જો નીતિ નિયમોનું પાલન નહીં કરે તો તેમની સામે પણ કાર્યવાહી થશે. સાથે સાથે વાલીઓ પણ જાગૃત બને અને જો સ્કૂલ દ્વારા વધારે ફી લેવાતી હોય તો એફઆરસીનો સંપર્ક કરે. એફઆરસી અને સરકાર વાલીઓના હિતને ધ્યાનમાં રાખીને જ કામગીરી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે વિબગ્યોર સ્કૂલને માર્ચ મહિનામાં ડીઓ કચેરીએ ત્રણ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો. તેના પહેલાં એફઆરસી દ્વારા બે હજાર ચોવીસમાં પણ વાલીઓ પાસેથી વધારે ફી લેવા બદલ બે લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો હતો. એફઆરસીના સભ્યોના જણાવ્યા પ્રમાણે સ્કૂલ સંચાલકો તેની સામે કોર્ટમાં ગયા છે. ઉપરાંત સ્કૂલે વચગાળાની ફી સામે વાંધો ઉઠાવ્યો હતો. એફઆરસીએ સ્કૂલે ફી નક્કી કરવાની સુનાવણી દરમિયાન હાજર રહેવા ત્રણ તક આપી હતી. જો કે સ્કૂલ સંચાલકોએ જરૂરી દસ્તાવેજો રજૂ કર્યા ન હતા. હવે આગામી દિવસોમાં અમે સ્કૂલની અંતિમ ફી સ્કૂલના પ્રતિનિધિ હાજર નહીં રહે તો પણ કરી દઈશું. ઉલ્લેખનીય છે કે બે હજાર ચોવીસ પચીસના વર્ષમાં સ્કૂલે ધોરણ એકથી બારમાં દોઢ લાખ રૂપિયાથી માંડીને બે લાખ દસ હજાર સુધીની ફીની માંગણી કરી હતી, જેની સામે એફઆરસીએ પંચ્યાસી હજાર રૂપિયાથી માંડીને એક લાખ અઠ્ઠોતેર હજાર રૂપિયાની વચગાળાની ફી નક્કી કરી હતી.
અમારું હિયરિંગ ઓલમોસ્ટ બધી સ્કૂલોનું ચાલુ છે અને જે રિવ્યુ અરજી છે એ બાકી છે અત્યારે. પણ મેજર અત્યારે ગઈકાલે વિબગ્યોર સ્કૂલમાં ઓર્ડર કર્યો, અમે નોટિસ ઇસ્યુ કરી છે. એના ચાર ભંગ કરેલા છે શાળાએ. જેમ આપ જાણો છો, એમણે જરૂરી તક સાંભળવાની આપી છે અને જરૂરી સંતોષકારક જવાબો નહીં મળવા છતાં નહીં મળવાથી અમે એમને ચાર ચાર ભંગ બદલ નોટિસ ઇસ્યુ કરેલી છે. એમાં ચાર ભંગમાં પહેલો ભંગ એ છે કે જે જરૂરી એફઆરસીનો ઓર્ડર હોય એ નોટિસ બોર્ડ પર મૂકવો પડે, એ શાળાએ નોટિસ બોર્ડ પર ઓર્ડર નથી મૂક્યો, એના બદલ એક લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. બીજું, શાળા એફઆરસીના એક્ટ પ્રમાણે એક ક્વાર્ટરની ફીસ એડવાન્સમાં લઈ શકે, પણ શાળાએ બે ક્વાર્ટરની ફી એડવાન્સમાં લીધેલી છે, એના બદલ એક લાખનો પેનલ્ટી કરવામાં આવી છે. નંબર ત્રણ, જે વાલીઓ તરફથી કમ્પ્લેન આવી હતી એના માટે એફઆરસી અને ડીઓ ઓફિસે એક તપાસ સમિતિની નિમણૂક કરી હતી અને તપાસ સમિતિ ત્યાં ઇન્સ્પેક્શન માટે ગઈ હતી, ત્યારે જરૂરી દસ્તાવેજ નહોતા મળ્યા, તપાસ સમિતિને આપવામાં આવ્યા નથી અને જરૂરી કોઓપરેશન નહીં મળવાથી ત્રણ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. અને નંબર ચાર, સેમ પ્રિમાઇસીસમાં શાળામાં પ્રી પ્રાઇમરીની શાળા પણ ચાલે છે, જે કાયદા પ્રમાણે એફઆરસી એક્ટ પ્રમાણે બે હજાર ત્રેવીસ ચોવીસથી પચીસ સત્યાવીસ સુધીનો ઓર્ડર મંજૂર કરાવવો પડે. એ ઓર્ડર મંજૂર કરાયા વગર શાળા ફીસ લઈ રહી છે, જે એક ગુનો છે એફઆરસીના એક્ટ પ્રમાણે, અને એના માટે પાંચ લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. એમ ટોટલ દસ લાખ રૂપિયાનો શાળાને દંડ કરવામાં આવ્યો છે. અને ઓવરઓલ એમને જરૂરી હિયરિંગની તક પણ આપી હતી અને જરૂરી હિયરિંગમાં જરૂરી દસ્તાવેજો એ લોકો પ્રોડ્યુસ કરી શક્યા નથી અને સંતોષકારક જવાબ આપી શક્યા નથી, એના માટે આ દંડ કરવામાં આવ્યો છે. આ ચાર પાંચ શાળાઓમાં જે વધારે ફીસ લઈ રહ્યા છે એના માટે હિયરિંગ ચાલી રહી છે અને જરૂરી દસ્તાવેજોની ચકાસણી કર્યા પછી એફઆરસી જરૂરી એક્ટ લેશે એના પર.